ભારતમાં કોપી પેસ્ટ કરવાનું બહુ ચાલે છે. આપણને કંટ્રોલ સી કંટ્રોલ વી કે શું આવે? હા, control V, control C, control V, copy કરો. બલબલાની કોપી કરી નાખે. આપણા ભારતવાળા ગમે તેવાની કોપી કરી નાખે. કોપી ના કરો, થોડી ક્રિએટિવિટી. આપણે સર્જન કેમ ના કરી શકીએ? નવું કેમ ના બનાવી શકીએ? તો થોડો સુધારો આપણામાં કરતા શીખીએ. નાના નાના દેશો, મેં અગાઉ વાત કરી હતી, આ સેમસંગ ફોન, ભારતનો હારો એક ફોન તો લાવો જે આખી દુનિયા વાપરતી હોય. ભારતની એક ગાડી લાવો આખી દુનિયા વાપરતી હોય. મારે તો નરેન્દ્રભાઈ મોદીને લખીને મોકલવું છે. બરાબર છે, અત્યારે રેન્જ રોવર વાપરીએ છીએ અને બીજી ગાડી વાપરીએ છીએ. આવનારા વર્ષોમાં ભારતની જ બ્રાન્ડ, એ ગાડીઓ ભારતના મિનિસ્ટરો અને ભારતના બધા વાપરવા જોઈએ, એ લેવલનું થવું જોઈએ. ભારતવાળા નક્કી કરે આટલી આટલું મોટું માર્કેટ કોને મળે? એકસો ત્રીસ કરોડ. બોલો, ચાઇનામાં ઉત્તરાયણ નામનો ઉત્સવ જ નથી, તો એ સૌથી વધારે મારો બેટો દોરી એ બનાવે છે. એને ખબર છે કે ઇન્ડિયા જેવું માર્કેટ નથી. કોઈ પણ દેશને અત્યારે પોતાની પ્રોડક્ટને ખપાવી હોય ને તો ભારત સિવાય છૂટકો જ નથી. ભારત સિવાય છૂટકો નથી. હમણાં એપલની ના પાડતા હતા ટ્રમ્પ સાહેબ, અને ટીમ કુકે તો કહી દીધું છે કે એપલ આપણા ત્યાં જ બનશે. અમેરિકામાં જેટલા આઈફોન વપરાય છે એમાંથી મોટા ભાગના ભારતમાં મેન્યુફેક્ચરિંગ થાય છે. ગયા વર્ષે સાઠ લાખ આઈફોન ઇન્ડિયાએ બનાયા અને બે હજાર છવ્વીસમાં ભારતમાં છ કરોડ આઈફોન બનશે. છ કરોડ આઈફોન ભારતમાં મેન્યુફેક્ચરિંગ થશે, એસેમ્બલિંગ થશે. પણ મારે જરા એનાથી ઉપર વાત કરવી છે કે આપણે કેમ નવું ઇનોવેશન ન કરી શકીએ? આપણામાં ક્રિએટિવિટી નથી? આપણામાં જે ક્રિએટિવિટી છે તો બોલો વિશ્વમાં કોઈની પાસે નથી. આપણા લોકો જે કરી શકે છે તો વિશ્વના કોઈ દેશને ફાવે જ નહીં. એટલી ક્રિએટિવિટી આપણા લોકોને બધાને ફાવે છે. કોઈ પણ બાબતમાં નવીન કેમ કરવું, પણ આમાં નથી કરી શકતા આપણે, શોધ સંશોધનમાં નથી કરી શકતા. એપલ કંપની એક હજાર ડોલરથી શરૂઆત કરી હતી, આજે આઈફોન ક્યાં પહોંચ્યું છે?
ગૂગલ, લેરી પેજ અને સર્જી બ્રિન બે જણાએ શરૂઆત કરી. આજે ગૂગલ ક્યાં પહોંચી છે, કેવું ડેવલપમેન્ટ કરી લીધું છે. વોરન બફેટ, આ બધાએ કર્યું છે. તો ભારતના પ્રત્યેક માણસે થોડાક ક્રિએટિવ થવાની જરૂરિયાત છે, થોડાક ઇનોવેટિવ થવાની જરૂરિયાત છે. કંઈક થોડું બ્રેઇન સ્ટોર્મિંગ કરો, વિચાર કરો, નવું શું કરી શકાય, ધંધામાં નવું શું કરી શકાય, નોકરીમાં નવું શું કરી શકાય. જે નરેન્દ્રભાઈ મોદીએ જૂના એના એ જ રણનો ઉપયોગ કરીને રણોત્સવ કરી દીધો. રણ એનું એ જ, પણ રણ જોવા જાઓ, ટેન્ટ મારો. પેલું પોળોનું જંગલ, બાયડ આગળના બાજુ પેલું ખેડ બ્રહ્માથી આગળ પોળોનું જંગલ, જંગલ હતું જ, જૂના મંદિરો તૂટેલા હતા જ, પણ એને પોળોને ડેવલપ કરીને પોળો ફોરેસ્ટ કરી દીધું. સાસણ હતું જ, વર્ષોથી ગિરનાર આપણી પાસે હતું જ, જુનાગઢનું જંગલ હતું જ, પણ નરેન્દ્રભાઈએ અમિતાભ બચ્ચનને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા અને વાક્ય બોલાવડાયું, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં, કુછ દિન તો ગુજારો. થોડું માર્કેટિંગ કરવું પડે. જો દિખતા હે વો બિકતા હે, જો દિખતા હે વો બિકતા હે. થોડું માર્કેટિંગ કરવું પડે. એમ કોઈ પણ વસ્તુમાં જે આમ અમૂલવાળા જાહેરાત આપે છે ને, અમૂલની એડ, ઇનોવેટિવ એડ, દર અઠવાડિયે હું રાજકોટમાં, હું રાજકોટ રહું છું સાહેબ, અમૂલની જાહેરાત અમારો હોર્ડિંગ્સમાં અમે વાંચીએ જ, બહુ ઇનોવેટિવ જાહેરાત હોય છે. ઇનોવેશન દરેક બાબતમાં આપણે કેમ ન કરી શકીએ? આ ઉબેર ટેક્સીવાળાએ કેવું ઇનોવેશન કર્યું, રેપિડોવાળાએ ઇનોવેશન કર્યું. હવે એક પ્રસંગ નાનકડો કેવો છે. એમ ચંદ્રશેખર, કોઈમ્બતુરનો રિક્ષા ચાલક, સાંભળજો બધા ભારતીયો, કોઈમ્બતુરનો રિક્ષા ચાલક, રિક્ષામાં દરેક વખતે સતત ગરાકી ચોવીસ કલાક ચાલુ ના હોય, થોડીક વાર નવરા બેસવું પડે. નવ ચોપડી પાસ રિક્ષાવાળો ફ્રી બેઠો હોય તો શું કરે? આપણા ભારતના ગુજરાતના રિક્ષાવાળા શું કરે? એક રિક્ષા ખાલી કરીને બધી રિક્ષામાં બેઠા હોય, ગોઠવાયા હોય, આઈપીએલ જોતા હોય, અથવા તો રોડ પરથી ભગવાનના સર્જનો જેટલા પસાર થાય એને જોયા કરે. હા, આ બધું કર્યા કરે, ગામ આખાની ટીકા નિંદા કર્યા કરે. આને આ રિક્ષા ચાલક નવ પાસ, એણે લખવાનું શરૂ કર્યું, તામિલ ભાષામાં લખવાનું શરૂ કર્યું. તમને સાંભળીને આશ્ચર્ય થશે, એ રિક્ષા ચાલકે છ નવલકથા લખી. છ નવલકથા, એના પરથી એક નવલકથા પર ફિલ્મ બની વિસર નાઈ, અને એને ફિલ્મ ફેર એવોર્ડ મળ્યો. રિક્ષા ચાલક ફ્રી સમયનો આવો ઉપયોગ કરી શકે?
આપણે તો નવરા બેઠા હોય, બસમાં બેઠા નથી, બોલો આખી રાત ઘરે હુઈ ગયા હોય તોય હવારે સાત વાગે બસમાં બેહે ને તો લક્ઝરીમાં બેઠા હોય તો ઢીચણ ઉપર ચડાવે, એને જેક ચડાયા કહેવાય. જેક ચડાવે, હે, ઢીચણ સામે અડાડે અને પછી ખેંચ ખેંચ કરે. ટ્રાવેલિંગમાં કાં ખાવાનું, કાં ઊંઘવાનું, કાં જોવાનું. અને હવે તો મોબાઈલ આવી ગયા છે એટલે બેઠા બેઠા રીલો ગયા કરે. અને હવે આ રીલો એવી આવી છે ને તો આપણા સિત્તેર એંશી વર્ષના ડોહા ડોહી આમ આમ કરતા હોય છે. બોલો આ બધા માજી શીખી ગયા, બાબાઓ શીખી ગયા, ખબર નહીં હારા મોબાઈલ જન્મ્યા એના પચાસ વર્ષ પહેલા બધા જન્મ્યા હતા તો એ બધા શીખી ગયા, મોબાઈલ વાપરતા શીખી ગયા. ઇન્સ્ટામાં ઓનલાઈન હોય, ફેસબુકમાં હોય, જેણે બુક નહોતી ખોલી એ ફેસબુકમાં આવી ગયા. આ બધું આપણાવાળા શીખી ગયા. પણ થોડુંક ક્રિએટિવિટી તો બધાને મારી વિનંતી છે કે આપણે થોડા કોઈ પણ બાબતની અંદર ક્રિએટિવ થવાનો પ્રયત્ન કરીએ. મેં કાલે વાત કરી હતી, ઉપનિષદનો વોટર શો પ્રમુખ સ્વામી મહારાજે ગાંધીનગરમાં ઊભો કર્યો. અત્યારે સુરતમાં અક્ષરધામ બને છે, દિલ્હી અક્ષરધામ કરતાં પણ મોટું. શું ક્રિએટિવ અક્ષરધામ મહંત સ્વામી મહારાજ બનાવી રહ્યા છે. અબુધાબીમાં મંદિર આવું થાય? અબુધાબીમાં હિન્દુ સંસ્થાને શેખ જમીન આપે? અને નરેન્દ્રભાઈ મોદીએ ભલામણ કરી કે જો કોઈ સારામાં સારું મંદિર બનાવી શકે એમ હોય તો it's BAPS organisation. અત્યારે આપણે અબુધાબીમાં જે સનાતન મંદિર કર્યું છે ત્યાં ગંગા, યમુના, સરસ્વતી ત્રણેય નદીઓનું પાણી ભરીને લઈ ગયા. જ્યાં ખાલી ડોલ નહીં, ખાલી ટમ્બલર નહીં, ઓરિજિનલ જેટલું પાણી ત્યાં છે એ બધું ગંગાનું છે, યમુનાનું છે, સરસ્વતીનું છે, એ પાણી ત્યાં લઈ ગયા છીએ. અને દુબઈ અબુધાબીના માણસોના હાથે રોજ ગંગાજીની આરતી કરાવડાવીએ છીએ. It's a innovation. કેમ તમે ભારતને બહાર ન લઈ જઈ શકો? અત્યાર સુધી જેટલા બહાર જતા હતા એ બધા કોઈ ભગવદ્ ગીતાને નહોતા આપતા. હવે આપણે ભગવદ્ ગીતા આપતા થઈ ગયા. કેમ ક્રિએટિવ ન થઈએ દરેક બાબતની અંદર? દર વખતે કોકના લગ્ન હોય ત્યારે આપણે બધા શું બહારવાળા આપે એમ પ્રેશર કુકર આપે. ભાઈ એને પરણ્યા પછી સાસુ એવી મળશે ને એટલે પ્રેશર એની જાતે જ જનરેટ થવાનું છે. તમે પ્રેશર કુકર ના આપો, માઇક્રોઓવન ના આપો, એના ઘેર ઓવન જેવી જ દશા છે. માઇક્રોઓવન આપે ને પ્રેશર કુકર આપે ને કંઈક સારી ચોપડી આપી કોઈ દાડો, કંઈક સારું ક્રિએટિવ આપ્યું, શીખવાડ્યું?